પોલીસ મથકે બે ગાડીની હરાજી હતી એક ગાડી વેચાય એક ગાડી ના વેચાઈ હતી આરટીઓ દ્વારા નિયર વેલ્યુ કરતા વધુ આવક ઉભી કરી ત્રણ પોઈન્ટ છ લાખમાં બોલેરો ગાડી હરાજીમાં વેચાઈ હતી વિભાગીય પોલીસ વડાની હાજરીમાં હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી પાનોલી પોલીસ દ્વારા ગત વર્ષે ઝડપી પાડેલા બે પશુ ઘાતકીપણા હેઠળના પિકઅપ બોલેરો ગાડી અને ટેમ્પોની હરાજીની પ્રક્રિયા હાથ ધરી હતી એ પૂર્વ બંને વાહનો અપસેટ વેલ્યુ આરટીઓ પાસેથી નક્કી કરાવી હતી જે બાદ આજરોજ પાનોલી પોલીસ મથકે બંને ગાડીની હરાજી યોજવામાં આવી હતી જે દરમિયાન એક ગાડીની હરાજી થઈ શકી હતી જ્યારે અન્ય એક બોલેરો પિકઅપની હરાજી શરૂ કરાઈ હતી જેમાં તેની અપસેટ વેલ્યુ કરતાં વધુ કિંમત હરાજીમાં આવતા ત્રણ છ લાખ રૂપિયામાં હરાજી કરાઈ હતી અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં સમગ્ર

તથા મહિન્દ્રા બોલેરો જી જે સોળ એ યુ બે ગાડીઓની હરાજી માટે આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી આ બંને ગાડીઓની અપસેટ વેલ્યુ જે છે તે આરટીઓ દ્વારા આપવામાં આવી હતી જેમાં એક ગાડી ટાટા પિકઅપનું લો બીડિંગ થયું થયેલ હોવાથી તેની હરાજી થઈ શકવા પામેલ નથી જ્યારે મહિન્દ્રા બોલેરો જી જે સોળ એ યુ જે છે જેની અપસેટ વેલ્યુ કરતા ઉપર ગોળી લગાડતા આજે તે ગાડીની રાજી કરવામાં આવી છે જેમાં સરકારશ્રીને અંદાજે સરકાર લાખ છ હજાર જેટલી કિંમતની એમાં રાજી કરી અને હરાજી કરીને આપવામાં આવેલ છે અને એ બાબતે પંચનામું કરી વિડીયોગ્રાફી કરી અને એની કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી